નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભવા ગામેથી ક્રેટા ગાડીમાં હેરાફેરી કરાતો ભારતીય બનાવટના વિદેશી દારૂ, ટીન બિયર તથા પ્લાસ્ટિકના ક્વાર્ટર મળી કુલ બોટલો નંગ તેરસો ને છન્નુંની કિંમત રૂપિયા બે લાખ ઓગણએંસી હજાર બસો ને ચુમ્માલીસનો પ્રોહી મુદ્દામાલ, ક્રેટા ગાડી મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ ઓગણએંસી હજાર બસો ને ચુમ્માલીસનો મુદ્દામાલ ઝડપી પાડી પ્રોહીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી સાગટાળા પોલીસ. કુલ કિંમત રૂપિયા પાંચ લાખ ઓગણએંસી હજાર બસો ને ચુમ્માલીસનો મુદ્દામાલ ઝડપી બે આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી ધોરણસર કાર્યવાહી હાથ ધરેલ છે. ગુનામાં સંડોવાયેલ આરોપીઓ: હ્યુન્ડાઈ કંપનીની ક્રેટા ગાડી number G J zero six J E seven five four ફોરનો ચાલક ડ્રાઈવર નામઠામ જણાવેલ નથી, વોન્ટેડ. હ્યુન્ડાઈ કંપનીની ક્રેટા ગાડી number G J zero six J E seven five four ફોરના ચાલક ડ્રાઈવરની બાજુની સીટમાં બેઠેલ ઈસમ નામઠામ જણાયેલ નથી, વોન્ટેડ. ગુનાના કામે કબજે લીધેલ મુદ્દામાલ: ભારતીય બનાવટના વિદેશી દારૂના માઉન્ટન્સ છ હજાર ઓરિજિનલ સુપર સ્ટ્રોંગ પાંચસો મિલીના પતરાના ટીન બિયર નંગ છસો ને છન્નુંની કિંમત રૂપિયા એક લાખ એકત્રીસ હજાર પાંચસો ચુમ્માલીસ તથા Goa spirit of smoothness whisky માર્કાના પ્લાસ્ટિકના એકસો એંસી મિલીના ક્વાર્ટર નંગ સાતસોની કિંમત એક લાખ સુડતાલીસ હજાર સાતસો ગણી કુલ બોટલ નંગ એક હજાર ત્રણસો છન્નુંની કિંમત રૂપિયા બે લાખ ઓગણએંસી હજાર બસો ને ચુમ્માલીસનો પ્રોહી મુદ્દામાલ તથા પ્રોહિબિશન હેરાફેરી માટે ઉપયોગમાં લીધેલ ક્રેટા ગાડી number G J zero six J E seven five four ફોરની કિંમત રૂપિયા ત્રણ લાખ ગણી કુલ કિંમત પાંચ લાખ ઓગણએંસી હજાર બસો ને ચુમ્માલીસનો મુદ્દામાલ ગણી કામગીરી કરનાર અધિકારી કર્મચારી: Shri G B Parmar, police inspector, Shri D S Lad, police sub inspector, Shri S D Sarvaiya, police sub inspector, head constable Sanjaybhai Sartanbhai, buckle number નવસો છન્નું, પોલીસ કોન્સ્ટેબલ ચુનીલાલ માલાભાઈ, બક્કલ નંબર અગિયાર નેવ્યાસી, પોલીસ કોન્સ્ટેબલ રાહુલકુમાર મહેન્દ્રસિંહ, બક્કલ નંબર સાતસો બાણું, પોલીસ કોન્સ્ટેબલ પલ્લુભાઈ ધુળાભાઈ, બક્કલ નંબર અગિયાર એકત્રીસ, પોલીસ કોન્સ્ટેબલ વિજયભાઈ વાઘાભાઈ, બક્કલ નંબર ચૌદ અડતાલીસ, પોલીસ કોન્સ્ટેબલ સાહિલકુમાર પોપટભાઈ, બક્કલ નંબર ચૌદ ઓગણપચાસ, પોલીસ કોન્સ્ટેબલ જિજ્ઞેશભાઈ રમેશભાઈ, બક્કલ નંબર પંચાવન, પોલીસ કોન્સ્ટેબલ ભૂપતસિંહ જુવાનસિંહ, બક્કલ નંબર ત્રણસો સાત. આમ સાગટાળા પોલીસને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં સફળતા મળેલ છે. Patvi Gujarati News, Dahod જિલ્લા બ્યુરો ચીફ શાહરૂખ મંસૂરી.